આજે સામા પાંચમ છે અને સામા પાંચમમાં છે ને આ સામો છે ને, સામાની ખીર હું બનાવવાની છું અને આ બધી ફરાળની વસ્તુ બનાવવા માટે આ બધી વસ્તુ તૈયાર કરી નાખી છે મેં. એમાં પહેલા છે ને બે મુઠ્ઠી સામો લઉં અને પલાળવા મૂકી દઉં. આમાં છે ને એક ગ્લાસ પાણી નાખી દઉં અને પલાળવા મૂકી દઉં. આ સામો પલળે ને ત્યાં સુધીમાં ટીંડોરાનું શાક વઘારી નાખું. ટીંડોરાનું શાક હું આજે ઘીમાં બનાવીશ. જો આમાં ચાર ચમચી ઘી લીધું છે અને હવે ઘી ગરમ થાય ને પછી એમાં જ મરચાં તળી લેવાની છું હું. જો આ મરચાં થઈ ગયા છે અને મારા સાસુ કહેતા કે આજે પાંચમ છે ને એટલે બધું ઘીમાં બનાવજો, ટીંડોરાનું શાક ઘીમાં બનાવજો. અને આમે તે આપણે સામાની ખીર હોય એમાં ઘી હોય, સૂકી ભાજીમાં પણ ઘી નાખીને જ બનાવવાની હોય, એટલે બા એવું કહેતા. એટલે હું છે ને સામા પાંચમને દિવસે બધી રસોઈ ઘીમાં જ બનાવું. આમાં જો મરચાં તળાઈ ગયા ને આમાં થોડું થોડું મીઠું નાખી દઈશું અને પછી મૂકી દઈશું. જો હવે ઘી ગરમ થઈ ગયું છે ને આમાં જીરું નાખી દઉં અને ટીંડોરા. હવે આને છે ને મિક્સ કરી અને ધીમા ગેસે થવા દેવાનું. ટીંડોરા ટીંડોરાનું શાક છે ને સામા પાંચમને દિવસે ઘીમાં જીરું નાખીને બનાવીએ ને બહુ જ મસ્ત લાગે છે, એનો સ્વાદ જ અલગ હોય ઘીમાં બનાવેલું શાક ટીંડોરાનું. અને આમાં લીલો મસાલો છે ને થોડું મીઠું આમાં નાખ્યું છે મેં, આની અંદર નાખી દઈશું. પછી છે ને આને મિક્સ કરી અને થવા દઈશું. અંદર છે ને બહુ પાણી નથી નાખવાનું, ધીમા ગેસે થવા દેશું અને આ થાળીની અંદર પાણી નાખીશું, એટલે છે ને ધીમા ગેસે વરાળથી થઈ જશે શાક. હવે છે ને આ શાકને હું આ બાજુ આ ગેસે સેટ કરી દઉં, ધીમા ગેસે થયા કરશે ત્યાં સુધીમાં હું ખીર બનાવી લઉં. જો ખીર માટે દોઢ ગ્લાસ પાણી મૂકી દઈએ, એક મોટો ગ્લાસ અને અડધો ગ્લાસ. પાણી ગરમ થાય ને ત્યાં સુધીમાં અહીંયા સામો ધોઈ લઈએ. જો આ સામો પલળી ગયો છે. જો આ બધા છે ને એમાં છોલટા હોય ને એ બધા નીકળી જાય.
આવી રીતે બે ત્રણ પાણીથી ધોઈ લેવાનું. જો પાણી ગરમ થઈ ગયું છે અને એમાં છે ને સામો ઓરી દઈએ. આ છે ને સામો પાણી સાથે મિક્સ થઈ ગયો છે, હવે ઉકળશે અને બફાઈ જશે. આ સામો બફાય ખીર માટે ત્યાં સુધીમાં હું આ ગેસે ફેરવી લઉં અને અહીંયા છે ને બટેકાની સૂકી ભાજી બનાવી નાખું. એમાં ત્રણ ચમચી ઘી. જો એના માટે મેં છે ને બટેકા સમારી લીધા છે અને એમાં છે ને હું આ મોરસની ભાજી નાખવાની છું. પેલી ફરાળમાં આવે છે ને એ આ પાંચ સામા પાંચમ માટે બટેકાની સૂકી ભાજી બનાવવા માટે આ જે મોરસની ભાજી આવે છે ઉપવાસની, એ કઈ નાખવી ફરજિયાત નથી. આ તો હું લાવેલી છું એટલે એમાં યુઝ કરી નાખીએ. આ બટેકાની સૂકી ભાજી બનાવવામાં એમાં નાખવાની છું. હવે ચેક કરી લઈએ. બટેકાની સૂકી ભાજી માટે ઘી ગરમ થઈ ગયું છે અને જીરું નાખી દીધું. હવે થઈ ગયું છે બટેકા. અને આજે મેં મોરડની ભાજી, મોરસની ભાજી, લીલો મસાલો અને કોથમીર આ બધું નાખી દઈએ અને મિક્સ કરી દઈએ. બટેકાનું શાક છે ને લીલું બનશે મસ્તીનું. જો આ બટેકાનું સબ્જી ભાજી નાખીને મિક્સ થઈ ગયું છે અને આમાં છે ને અડધો ગ્લાસ પાણી નાખશું. જો અડધો ગ્લાસ પાણી નાખ્યું અને હવે આને સીટી કરી લઈશું. જો આ કુકર ફિટ કરતી વખતે છે ને આવી રીતે સીટી રાખવાની અને આમ ઢાંકણ બંધ કરી દેવાનું. હવે આને સીટી થવા દઈએ અને આની અંદર ચેક કરી લઈએ ટિંડોરાનું શાક. બહુ મસ્ત સાઈઝ થઈ જાય છે. જો હજુ થોડી વાર છે, થવા દઈએ ને પછી આને ચેક કરી લઈએ, સામાને ચેક કરી લઈએ. જો થોડી વાર છે હજુ.
થોડી વાર છે. તો અહીંયા ટિંડોરાનું શાક બને છે, અહીંયા સામો ખીર માટે બફાય છે અને બટેકાની સૂકી ભાજી થાય છે. આ ત્રણેય વસ્તુ થાય ને ત્યાં સુધીમાં હું ફરાળી ભાખરી માટે લોટ બાંધી લઉં. આ છે રાજગરાનો લોટ, અડધો બાઉલ રાજગરાનો લોટ. અને આ જે મોરસની ભાજી મેં ખરલમાં વાટીને અને લીલો મસાલો અને થોડી કોથમીર, પછી બટેકાનું છીણ છે અને થોડી કોથમીર, થોડું જીરું નાખશું અડધી ચમચી. ખારી છે ને ભાજી એટલે લગભગ લોટમાં બહુ મીઠું નહીં નાખવું પડે, થોડુંક સ્વાદ પ્રમાણે નાખીએ. એક ચમચી ઘી નાખીએ અને હવે લોટ બાંધી લઈએ. આની અંદર છે ને મોરડની ભાજીમાં તો આની અંદર પાણી થાય હોય જ છે, એટલે પહેલા લોટને બધું છે ને મિક્સ કરી લેવાનું, પછી જરૂર પડે ને તો જ પાણી નાખીને લોટ બાંધવાનો. આવી રીતે મિક્સ કરી લેવાનું. લોટ બાંધીએ ને ત્યારે હાથ દૂર નહીં રાખવાનો, લોટવાળા ભલે હાથ થાય મસ્ત રીતે, પણ આમ મસ્ત રીતે લોટ મસળીને વજન દઈને એવી રીતે બાંધી લેવાનો. જો આની અંદર પાણીની જરૂર જ નથી પડી, જો લોટ બંધાઈ ગયો એમનામ. આ ભાખરીનો લોટ, ફરાળી ભાખરીનો લોટ બંધાઈ ગયો. ફરાળી ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. અને અહીંયા જો આ શાક પણ સૂકી ભાજી થઈ ગઈ છે બટેકાની. અને આ શાક ચેક કરી લો ટિંડોરાનું. જો આ થાળીમાં કેટલું બધું પાણી હતું, બધું સુકાઈ ગયું છે. જો જો આ ટિંડોરાનું શાક છે ને બની ગયું છે. આમાં થોડું ધાણા જીરું નાખશું અને થોડી કોથમીર નાખશું, મિક્સ કરી લેવાનું. જો આ ટિંડોરાનું શાક થઈ ગયું છે. અને પાટિયામાં બનાવ્યું છે ને તો આ શાક બહુ જ સરસ થાય છે, બહુ જ મીઠું લાગે છે. જો થઈ ગયું છે ટિંડોરાનું શાક. ચેક કરી લઈએ. જો આ સામો બફાઈ ગયો છે, જો એકદમ દાણો ફાટી જવો જોઈએ. જો જો મસ્ત બફાઈ ગયો છે. હવે છે ને આમાં ખીર માટે દૂધ નાખશું.
આમાં છે ને દૂધ નાખીને થવા દઈએ અને સાથે છે ને થોડી ખાંડ પણ નાખી દઈએ. એક ચમચી, બે અને ત્રણ, ત્રણ ચમચી ખાંડ નાખી છે અને આને બધું મિક્સ કરી અને થવા દઈએ ધીમા ગેસે. ખીરને ધીમા ગેસે થવા દેવાની. દૂધ અને ખાંડ નાખીએ ને પછી ધીમા ગેસે થવા દેવાની અને થોડી થોડી વારે હલાવ્યા કરવાની. જો આવી આવી હોય ને થોડી ઢીલી, ત્યાં જ ઉતારી લેવાની, થઈ જાય ને પછી, કેમ કે પછી થીક થઈ જાય મોરૈયો ઓલા સામો કહેવાય ને એટલે. અને આમાં થોડુંક એલચીના દાણા નાખી દઉં છું, બે એલચી છે. અને જો હવે મિક્સ કરી દે આમાં અને આ ખીર તૈયાર થઈ ગઈ છે. જુઓ, સામોની ખીર તૈયાર થઈ ગઈ છે. જો આ ફરાળી લોટ થઈ ગયો છે, હવે ભાખરી કરી લઈએ. અને જ્યારે ફરાળની ભાખરી કે પૂરી કાંઈ પણ કરીએ ત્યારે આવું પ્લાસ્ટિક લઈ લેવાનું અને એને છે ને થોડું ઘી લગાવી દેવાનું બેઉ બાજુ, એક આ બાજુ, અને પછી આપણે જ્યારે ઉપરથી ગોળીઓ મૂકીને જ્યારે ઢાંકવાનું હોય ને, વણવાનું હોય ને, ત્યારે આવી રીતે ઘી લગાવી દેવાનું. અને પછી જો આવી રીતે આમ મૂકી અને આમ મૂકી દેવાની કોથળી. પછી છે ને આવી રીતે પ્રેસ કરી અને ધીમા ધીમા હાથે વણવાનું છે, બહુ વજન દઈને નહીં વણવાનું, કેમ કે આ લોટ છે ને રાજગરાનો લોટ એકદમ આમ એને ધ્યાન રાખીને ધીમે ધીમે વણવું પડે, નહીતર છે ને એની કિનારી પછી બહુ ફાટી જાય. રાજગરાનો લોટ એવો આવે ને એટલે આપણે શાંતિથી ધીમે ધીમે વણવું પડે. જો આવી રીતે વજન દીધા વગર એકદમ પોચા પોચા હાથથી આવી રીતે વણી લેવાની ભાખરી. જો ભાખરી વણાઈ ગઈ છે, હવે આપણે લોઢીમાં શેકી લઈએ. એમાં થોડું ઘી નાખશું અને પછી જો આ છે ને આ ભાખરી આવી રીતે લઈ, આવી રીતે હાથમાં લઈ અને આ જે નીચેનો ભાગ છે ને એ આવી રીતે થવા દેશું. આમ ધીમેથી નાખવાની, નહીં તો પછી ઘીના છાંટા ન ઉડે એનું ધ્યાન રાખવાનું ખાસ. હવે આપણે બીજી ભાખરી વણી લઈએ. આ ભાખરી શેકાય ને ત્યાં સુધીમાં બીજી ભાખરી વણી લઈએ.
ચાલો, હવે આ એક બાજુ થઈ ગઈ છે અને ઉલટાવી લઈએ અને પાછું થોડું ફરતે ઘી નાખી દઈએ. હવે ક્રિસ્પી થઈ ગઈ છે, પાછળ ફેરવી નાખીએ. અને જો આ મસાલાવાળી રાજગરાના લોટની ફરાળી ભાખરી, જો આ કેટલી મસ્ત બની ગઈ છે મસાલા ભાખરી, જો થઈ ગઈ છે. જો આ સામાની ખીર તૈયાર થઈ ગઈ છે. જો બટેકાની સૂકી ભાજી કેટલી સરસ બની છે, લીલી, જો મસ્ત બની ગઈ છે સૂકી ભાજી, ટિંડોરાનું શાક ઘીમાં બનાવેલું, પછી રાજગરાના લોટની ભાખરી મસાલાવાળી ફરાળી ભાખરી અને તળેલા મરચાં અને કાકડીનું અથાણું છે. ચાલો ફરાળ કરવા આવી જાઓ.